Welcome to Sanju Safar Vlog. તો કેમ છો બધા, મજામાં હશો? તો ફાઇનલી મિત્રો, મેં મારા પહેલાં વ્લોગમાં કીધું હતું કે આપણે સફર વ્લોગ માટે આપણે જે કંઈ વસ્તુ ઉપયોગ કરવાના છીએ એ વસ્તુ આવી જાય ત્યારે એ અનબોક્સિંગ વીડિયો આવી જાય. તો ફાઇનલી મિત્રો, એમાં એક વસ્તુ આવી ગયું છે, અત્યારે હું લેવા જાઉં છું. હાલો પછી લઈને આપણે અનબોક્સિંગ વીડિયો ચાલુ કરીએ.
તો હાલો મિત્રો, હું નીકળી ગયો છું પાર્સલ લેવા માટે. તો પહેલાં તો હું દુકાને ખોટી થઈ ગયો હતો માવો ખાવા માટે. તો અત્યારે થાય છે કેવું કે જ્યારે હું મીશોમાં લઈ કોઈ પણ ઓર્ડર વસ્તુ કરું છું તે મારા ગામ સુધી નથી આવતું. કેમ કે એક મારું પાર્સલ આવેલું તો મારા ગામ સુધી ધક્કો નથી ખાતો, તો મારા બાજુના ગામ સુધી લેવા જવું પડે છે. એ કમસે કમ મારા ગામથી 1.5 કિલોમીટર જેટલું થાય છે બાજુના ગામ, અને મારે લેવા જવું પડે છે. તો હાલો આપણે નીકળીએ હવે પાર્સલ લેવા માટે. તો આ છે મારી ગાડી ડ્રીમ યોગા 110 સીસી. હાલો તો મિત્રો આપણે નીકળીએ. તો આપણને મિત્રો આપણું પાર્સલ મળી ગયું છે. અને જો આ રહ્યું આપણું પાર્સલ, પેલા જોઈ લઈ હું લખેલું છે સંજય નિકોલ. તો આપણું આ એક પાર્સલ હતું આપણા ગામ સુધી દેવા નથી આવતા. તો અત્યારે જો આપણે થાય છે કેવું કે આ ફોર વ્હીલ તમને દેખાય છે ને, ત્યાં એ ભાઈ આવીને ફોન કર્યો હતો કે તમારું પાર્સલ આવ્યું છે સંજયભાઈ, તો લઈ જાઓ જરીક. તો અત્યારે જો આપણે પાર્સલ લઈ લીધું છે. આ છે કંઈક આપણું પાર્સલ આવું. તો મિત્રો આ પાર્સલમાં તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આ ગાડીમાં જે આપણે ફોન લગાવવા માટેનું આવે ને જે mobile holder એ છે અહીંયા લાગશે. તો હાલો મિત્રો આપણે નીકળીએ હવે ફટાફટ ઘરે, અનબોક્સિંગ પણ કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે પાર્સલ લઈને નીકળી ગયા છીએ. તો આ કંઈક અમારે ગામ તરફ જવાનો રસ્તો છે અને બાજુમાં પવન ચક્કી છે.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હાલો આપણે હવે આનું અનબોક્સિંગ કરી નાખીએ. તો હાલો મિત્રો આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ હવે મોબાઈલ હોલ્ડરનું. આ રીતનું કંઈક બોક્સ આપે છે અંદર આપણને. તો હાલો આપણે આને ખોલીએ હવે.
કંઈક એની કંપનીના કાર્ડ હોય છે આ રીતના. કંઈક આ પટ્ટીઓ આપે આપણને ચોંટાડવા માટે. આ છે મિત્રો આપણું ગાડીમાં લગાવવા માટેનું mobile holder. એ તમને ટૂંક જ સમયની મારી પાસે તમને મારી ગાડીની મારી પાસે તમને જોવા મળી જશે. કંઈક આ રીતનું આવે છે. ક્વોલિટી તો સારી છે પણ વાંધો નહીં. પહેલાં આપણે મિલર સાથે લાગે એ મૂક્યું હતું, પણ એમાં બહુ કંઈ જમ્યું નહીં, તે આપણે કેન્સલ કરી નાખ્યું. પછી આપણે આ ઓર્ડર કર્યું હતું. એ અત્યારે જો આપણને લાગે છે કે આ પરફેક્ટ આપણી ગાડી માટે બેસી જશે ગાડીની હેન્ડલમાં. તો કે આ ત્રણ વસ્તુ આપણને આપે છે. એક આ હોય છે પટ્ટી, જે આપણે અહીંયા લગાડવાની હોય છે, ટેપ પટ્ટી આપે એવી. અને એક આપે છે આપણને એલએનટી પાનો. તો આ કંઈક આવે છે એલએનટી પાનો, એને આપણે ગાડીમાં લગાડવું હોય ત્યારે આપણે પાના પકડ ગોતવા ના પડે, એ માટે એક આ એલએનટી પાનો આપે છે. અને આપણે આ રીતે કંઈક બોલને ખોલવાના. પહેલાં તો આ ફિટ જ હોય છે, આ ખોલીને પ્લગ પાડીને પછી ગાડીમાં આમ ફિટ કરી દેવાનું, પછી આ હેઠળ લગાડીને પછી આ ટાઈટ કરી દેવાનું બોલ, એટલે થઈ જાય. તો ફાઇનલી મિત્રો આ તો કંઈક આ મોબાઈલ હોલ્ડરનો અનબોક્સિંગ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. તો હાલો મિત્રો, મળીએ એક બીજા અનબોક્સિંગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.